તો મારા કલેજા આપણી નીકળે ગયા ને બાઈક આમ ફેરવા અને ફેરવા કાં નીકળ્યા ને એ કંઈ ખબર ને તને આપણે બીન અને બનેવી લઈને જાય. એટલે આપણી <coughs> વ્લોગનું સ્ટાર્ટઅપ ઘેરથી નહોતું કર્યું, આથી ચાલુ કરીએ આપણી રસ્તામાંથી. એટલે કાં બસમાં બેઠા પણ કીના લઈને જઈને એ નથી ખબર ને હે કાં આપણી સરપ્રાઈઝ દેવાનું અમારા કલેજા. એકતા જો પાર્સલ આ હું તું પાર્સલ અમારું અહીંયા આ અને જો આપણી આરામથી બેઠા ને આપણી છે ને પિક્ચર જોતા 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 જઈએ મારા કલેજાઓ. ને બિન ને બનેવી રાણીબીન અને અનિલ બનેવી આપણા ઉપર આ ઉપરના વેલામાં હે, અમે હેઠે હે. જો કે શિયારે ભેગા જ બેઠા હતા, પણ કાં હું હતું ને થોડીક વાર એટલે મેં કીધું હેઠા વયા જાય. સાગરભાઈને આપણે હુવાનું હતું, નીંદર કરવાની હતી, તો મેં હાલો આપણી હેઠે જઈએ. તો આપણી કામ કે મારા કલેજા આગળનું આગળ બતાવી. હમણાં નાસ્તો એ કરી લીધો, સ્ટોપ આવ્યો ને અહીંયા બીજો સ્ટોપ આવી છે ને ત્યાં તમને હેઠું ઉતરે અને બધું બતાવ્યું મારા કલેજાઓ. ચાલો આપણે આગળ જઈને તમને બધું બતાવ્યું. મારા કલેજા આપણી હેને ફાઇનલી હોટલમાં પૂગી આવ્યા અને બસમાંથી ઉતરે ગયા. પણ ઉતરા ને તે આપણે કામ ખબર કે આપણો બનેવી છે ને કેતો હતો કે કે હાલો એ કે સ્ટોપ આવ્યો તો હું કામ કામ મેં કીધું નાસ્તો કરવો ને તમારે તમે જાવ નહીં. તો એ કે ના ના એ કે સ્ટોપ આવ્યો. મેં કીધું તોય પાછું કીધું, મેં કીધું નાસ્તો નથી કરવો. પણ નીંદરમાં નીંદરમાં અમદાવાદ પૂગી આવ્યા. કામ અમારે ચોટીલા વ્લોગિંગ કરવું હતું ને આ ભાઈની છે ને ચોટીલાથી સ્ટાર્ટઅપ વ્લોગિંગ નું કરવું હતું જો આ ભાઈ સાગરભાઈની, પણ ચોટીલા કાર વયું ગયું ને કઈ ખબર જ ન પડી. બરાબર ને સાગરભાઈ?
હા, એ વાત સાચી. હવે ચાલુ કર્યું અહીંથી નાઈ ધોઈને ફ્રેશ થઈને બ્લોગિંગ પછી ચાલુ કરવાનું.
આઈડી નું નામ કાં છે તમારી?
એસ કે બ્લોગ્સ બોતેર.
એસકે વ્લોગ બોતેર. ભાઈ તમારે સપોર્ટ કરવાનો જ છે ને એની લેવાનો જ છે આપણે હારો હારો મારા કોલેજ આવ. ફાઇનલી આવા વેહી છે હમણાં છે ને કામ કહેવાય કે હીરો જેવા છે ને બધા જો વારા ફરતી વારા નીકળે છે. જો અમારી બીન હજે તૈયાર નથી થઈ, મને ના પાડે કે વ્લોગી કે બનાવી માની ભાઈ કે તું હમણાં હું નાઈલા ધોવેલા ને પછી વ્લોગ બનાવી. આમાં હારી નથી લાગતા, વ્યવસ્થિતતા લાગે મારી બીન.
અમે રૂમ હે ને સ્પેશિયલ રાખ્યું તો ખાલી સામાન હાટું જ રાખ્યું હો. અમારે તો ટૂંકમાં રહેવાનું હોય જ ત્યાં.
ફેરવાનું જ, ઓનલી ફેર ફેરવાનું.
હા ભાઈ, આ નાસ્તો લીધો તો નાસ્તો કરવાનો વેત જ નથી આવ્યો, હુતા જ રહ્યા. હવે ફરવા જવું, નાસ્તો કરવાના ટાઈમ જડી છે જ નહીં. આ પડીકા ખવા હે કાલે.
કાલે ઓ હો હો આતા જો
ઓ કાલે કાલે સિવાય ભેગું ન થાય, કાલે સિવાય ભેગું ન થાય.
એ લુગડા કાઢ્યા કામ પહેરા.
પેલે ઇસ્માલ કરે ફેરવી.
જો મારી બેન કામ પહેરવાની નહીં દેખાડી આપડી,
મને નથી ખબર હો, હું હજી કઈ ડિસિઝન જ નહીં કામ
પણ તો ડિસિઝન લે ભાઈ,
ડિસિઝન નહીં લેવા.
એમ ભેગો ન થાય ને.
આમ બધા બધા નવા ડ્રેસ છે, આમાં કામ પહેરવું ઈ જ નથી ખબર.
ગમે એ ચોઈસ કરી લ્યો.
તારે ચોઈસ કરવું પડે.
રાજા
એમાં હાસી વાત છે બેન, એવી તમારે ચોઈસ કરવું પડે.
પેન્ટ ટોપ પહેરા ને ડ્રેસ પહેરા?
આપણે ડ્રેસ પહેરી લીધો.
ડ્રેસ
એક વાત કરા, અટાણે પેન્ટ ટોપ પહેર લે, ઇવેન્ટમાં ડ્રેસ પહેરજે,
ફરમાન થોડે
ઇવેન્ટમાં ડ્રેસ.
બરોબર ને?
બરોબર.
યોગ્ય ફેરવા જાવું ને એટલે એક નંબર લોગો બને ને આપડી.
ફરમાન થોડે ભેગો ભાઈ ડ્રેસ સારો લાગે, ફરવામાં ફોટા પાડો તો સારા લાગે.
એ ભાઈ કા ના ના અટાણ મેં ડ્રેસ નો જોઈએ, મારી બીન નો મારે સપોર્ટ કરવો જરૂરી છે, ખોટી વાત ન કરો.
મારી બેન થાય, તારી બેન થાય એટલી જ મારી બેન થાય, પણ સાચું કહો
તો આ ઇવેન્ટમાં ડ્રેસ પહેરલી છે, બરોબર ને?
સો ટકા
તો ફેરવા ટાણે તો પેન્ટ ટોપ પહેરવા પડે ને, મજા આવે. અહીં શોખ મોજ કરવા તો આવ્યા આપડી.
બરોબર છે, થોડુંક કમ્ફર્ટેબલ રહે.
તો
કમ્ફર્ટેબલ લાગે.
ચાલો મારા કલેજા આગળનું આપણે આગળ બતાવીએ. નાઈ ધોવે ને કેવા તૈયાર થઈને અમે નીકળીએ ને એ બતાવીએ. આપણા આગળ તો લુગડા જ ને, આપણે ત્યાંથી જ લુગડા લેવાના છે મારા કલેજા. આ જોવો મારા કલેજા, જો દરવાજા બંધ કરે, જો આ કેવા છે કા એક માણસ, જો આ પાછો ખોલ્યો દરવાજો, આ જોવો તમે મારા કલેજા. તો આ જો મારા બનેવી છે ને કમ્પ્લીટ થાય, તમે જોવો હગો.
કમ્પ્લીટ થાય ને કેવા થાય?
હા બાબલા જીવા થઈ ગયા, જોવો
વાઘડા જેવા.
બાબલા જીવા, જો આ કે
ઓય, હું તો બાપડા, હું તો વાઘડા જેવો થઈ ગયો.
તો જોવો આ જો અમારું બાબરું ભૂત.
સારું, હું તો એમને ભોયરા હો પૂછનારી હજે.
તો હજે અમારે તૈયાર થવાનું બાકી છે, હજે બતાવીએ.
તો ચાલો હવે હું થોડોક મારો બ્લોગ ચાલુ કરું ને અને હું થોડુંક ડિટેલ આપું, પછી નેક્સ્ટ લુકનું આપણે આમાં કહી દઈએ આપણે એમાં.
અમારો પૂરો થાય ત્યાંથી એનો ચાલુ થાય ને એનો પૂરો થાય ત્યાંથી અમારો ચાલુ થાય. તો મારા કલેજા અમારી રૂડી રૂપાળી બીન કેવી ઊભી તમે જોતા ખરી અહીં જો. આ જો હરમાય મારા કલેજા તો કેવી આ જોતા કેવા નખરા કરે, આ જોતા ખરી મારા કલેજા.
ના ના, એકચ્યુઅલીમાં એવું છે, મારે નાવા જવું છે, પણ આજે હે ને વારો આવતો નથી. બાથરૂમ ફિક્સ છે, ચાર જણા છે, તો એ વારા ફરતી વારા ફરતી જાય એટલે મારો વારો છેલ્લો છે. અમે કરી રાજા રાણી, પણ મારો નંબર આવ્યો છેલ્લે, એટલે એમાં અમારું ભેગું થાય એમ નથી. હું એ વારું આમાં વાટ જોઈને ઊભો, કોઈ નીકળે તો હું નાવા જાઉં. તો આ બધા એમ કહે છે કે તું પરિજીવી લાગે ને ઓલું ઢીકણું, પણ હું એકચ્યુઅલી હાવજ છું હો, હાવજ.
મારા કલેજા જો તો તમને હું કામ કા કે હજે તા ઈ ટુવાલ લઈને ઊભો તો મારો કાર વારો આવ્યો, વારો જ નેતા દેતા કોઈ. આ જીવા નીકળે ની વા જોડે બાથરૂમમાં નાવા વયા જાય.
બાકી ભાઈ રૂપારો હે, રૂપારો જો ખાલી વાળ.
એ તો અમે નાહીએ, બાકી નાહીએ નહીં તો અમારે જરૂર ન પડે, ખાલી દાંતીઓ મારવો પડે હો મારા કલેજાવ માથામાં. હા તો જો આપણા બંને કરે એડિટિંગ, આપણી બેન અધૂરું કામ મૂકે અને વહી ગઈ, એનો ધંધો જી હે, અમને હેરાન કરી નાખે એડિટિંગ કરવા, હું કરે નાખા પછી અમને હોપે ને વહી જાય, બરોબર ને બેન?
એકદમ હાસી વાત કીધી.
તો જો અધૂરા અધૂરા કામ કરે.
ઈ એડિટિંગ માં જ નવરા નથી થતા, બહાર ફરવા જાય તો લોકેશન ગોતે, બસ એને ઈ જ રૂટીન ચાલુ રહે, મોબાઈલ નું જ આમ ફરવાનું એન્જોય કે ઈ આમ બહુ માણી જ ન શકે અમારે જેટલો, કારણ કે અમારે તેને પાછળ પાછળ જવાનું હોય, અમે કઈ જોયું હોય નહીં.
પાછા અમે રિયા એકતા અભણ ને મારા કલેજાવ કોઈ આવડતું ને તમને, ખાલી નવ એટલી નવ જ ચોપડી ભૈડા મારા કલેજાવ, બરોબર ને ભાઈ?
નવ સોપડી જ ભણ્યા, નવ નવ ઓ નવ સોપડી હો. તો આમ આગળ જ બન્યા રહીજો, ફૂલ બગડાટી બોલાવાની છે, ફૂલ એક નંબર મોજ.
નવા નવા બ્લોગ
ફૂલે ફૂલ મોજ આવી છે તમને, નવું નવું જોવા મળે
ઓ હા, નવું નવું બધું જોવા જેવી છે. આજ શોપિંગ કરવા જવાની છે, તેમાં બેના રહીજો.
ને આપણી
અમારા દેહી ભાષામાં રોજ લુગડા લેવા જવાનું છે, લુગડા.
અખંડ એટલી અખંડ મોજ કરવાની છે. લુગડા લેવાના હો મારા કલેજાવ.
હા,
હા અમારા બધા લેવાના, બધાયના, કોઈ બાકી નહીં રહે.
એક નંબર લેવાના હો. તમે જરાક કોમેન્ટ કરજો કેવાક લઈએ અમે.
આ મારા કોલેજ આવ. તો હાલો હવે આપણા આગળના વ્લોગમાં તમે કામ કહેવાય કે બના રહીજો અને તમને કીધું અમે કે અમે કાં આવ્યા ને કઈ જગ્યાએ આવ્યા, મેન જગ્યાએ જાય પછી બતાવે ને મારા કલેજા કે અમે આ આવ્યા, બરોબર ને ભાઈ?
હજી તો ભાઈ તૈયાર થવા જાય, બાબલા જીવો લાખ્યા કરી, બાબલા જીવો.
તો મારા કલેજા આગળ બના રહીજો, તમે એને જોતા રહીજો એટલે તમને મોજ જ આવ્યા રાખે આપણા વ્લોગમાં. આ જો આ તમારા છોકરીઓના આ જ કામ ને મેકઅપ કરવા ને, હે
એ બાકી કમ્પ્લીટ છે બાબુ? એ બાકી કમ્પ્લીટ છે ને?
કોણ તમે કોણ?
આ જોવો મારા કલેજા, આ જોવો જો તૈયાર થાય અહીં જોવો તમે
મેકઅપ વાળા.
મેકઅપ આ લે મારી બેનનો.
એ થંબનેલ ને ઓલા પાસે છે.
એ અમે એવું મેકઅપ નથી કરતા, અમે સાદું જ કરીએ.
ભાઈ ગીત ચાલુ બાલુ કરતા નહીં મારા કોલેજ આવ.
મારે કોપીરાઇટ છે.
તો આ જોતા કેવા તૈયાર થાય મને છોકરીઓને. આ કાં આ કાંઈ તમે આવી રીતના તૈયાર થાવ હે?
અમે શોખ હોય ને
આવો
તમે રૂપાર જ લાગો, ગમે એ હોય પણ અમારે બધું કરવું પડે, નકમ ભૂંડ્યું લાગે.
પણ અમારા છોકરાઓને સારું ને આમ ગમે એવા હોય તો રૂપાળા જ લાગીએ હે.
રૂપારા ના લાગો હોય એવા મોલે ને.
રીતા રેવા દે.
અમાર છોકરીઓ સારી મેકઅપ કરે, રૂપારી થઈને પછી જાય
તો જો અમારે બેને બિસાડાની હે ને એડિટિંગ નું કામ કરાવે ને પોઈતી જો કામ કર્યા મેકઅપ કરે.
મેકઅપ.
આય નો હાલે, આય નો હાલે હો. જો આ પછી કે એકચ્યુઅલીમાં અમે કઈ કરતા નથી. આ જો તમે શું કરો છો?
પાવડર જ કરીએ અમે, કઈ આઈલાઇનર ને આઈ શેડો ને એવું બધું ન કરીએ, ખાલી પાવડર અને ફેરો લવલી હોય એટલે આપણું કામ થાય.
ઈ તો બીજી નહીં પાપા કી પરી એમ ને.
પરી
તો આ જો હાસુ કાવો પાવડર ને ફેરો લલિત કરે મારી બીન,
અને આ જણ હે લિપસ્ટિક એન્ડ સાંડલા બાકી કઈ નહીં.
બીજું કઈ મારી બીન કરતી ને. આ તો મસ્તી બે ઘડી થાય ને મોજ આપણી લેવાની છે એટલે મસ્તી કરીએ આપણી બે પાંચ મિનિટ.
એવું હાલ્યા રાખે.
તો આપણા બનેવી છે ને વ્લોગનું એડિટિંગ કરે અને અપલોડ કરવા મૂકી દીધો, બરોબર
થઈ ગયો, પ્રોસેસમાં મુકાઈ ગયો.
હા, એક વાત છે એકચ્યુઅલી માં તો મારો બ્લોગ થોડું ચાલુ કરી દેશે.
પ્રોસેસમાં મુકાણો કીનો તમારો હે. હે જો તૈયાર બિયાર થઈ ગઈ ને મારી બેન તો કે વ્લોગ ચાલુ કરી દે. તો જો અમારે કામ છે ખબર કે અમારો વ્લોગ મારો વ્લોગ પૂરો થાય ત્યાંથી મારી બેનનો ચાલુ થાય એટલે તમને કમ્પ્લીટ બધું દેખાય હું તા ખરી જ, અધૂરું કઈ બાકી નહીં રાખીએ, બરોબર ને બેન?
હમ હમ બધું દેખાય
આ તા કામ વારા ફરતી વારા કરીએ મારા કલેજા વ્લોગિંગ તો બધું કમ્પ્લીટ તમને દેખાય ને આખે આખું મારા કલેજાને ખબર પડે ને કે આ કામ કરે ને કામ ને જ કરતા.
સો ટકા.
તો એ કામ નાખ્યું હે તે માથામાં સીરમ.
સીરમ નાખ્યું ભાઈ. હમ
એક તો આપડી જો કઈ ખબર પડે નહીં, જો આ આવા આવા આમાં ડબલા લઈ લઈએ, આમાં આપણે કઈ ખબર પડે નહીં એકદમ.
એમાં કઈ ખબર ન પડે કે
હા અભણ માણસ રહ્યા અમે, બરોબર ને બેન?
સીરમ હે સીરમ.
એવી તો હવે હાલો કમ્પ્લીટ આપણો વ્લોગ એવું બનાવી જો, આગળનું આગળ આપણે બતાવીએ મારા કોલેજ આવ. ને આ ભૂખા થયા મને કહેતા હતા ને કે ખાવા ખાધા ખાત કરે, આ જો કોણ કરે, આખા આખા લઈ લીધા. જો આમાં હાથ જોવો
તો હે ખાલી ફોરો ફોરો
હરમાતી નથી ને સલાઈ નથી કરતી. આ ફોરો ફોરો નાસ્તો હે જોવો.
ફોરો ફોરો નાસ્તો હે, થેપલા, ફોરવાળા થેપલા.
તો કાં કહેવાનું થાય તમારે? સલાહ નથી કરવાની થતી અમને?
તમે કોણ?
એ માં અમને આ ભેગા લેવે ને જોતા મારા કલેજાવા કીવા કરે આ જોતા ખરી. કીકતા કયો તમે, કીકતા કયો.
વાટણ થેપલા ખાવા વ્યસ્ત છે, હાલો જેને ખાવા આવે.
જો તમને બધાને સલાહ કરી, મણી એકની જ ન કરી.
ખાય તું.
એની નાસ્તો કરી લીધો કેટલો બધો.
આ બેહન કલાક એક ત્યાં ખાતો હતો. આ બ્લોગ મારા બ્લોગમાં હે, મારા બ્લોગમાં હે, ઘૂમે મારે જો.
તમે કોઈ જોયો? કોઈ નથી જોયો.
એ તો ખોટી સલાહ કરો.
ભાઈ ઈતા રેવા દો, આ બનાવીનો ખોટો સપોર્ટ જ કરા હો, મારી પાડે દીધી.
તારી ભાઈ
આ ભાઈ તો આ ખોટો સપોર્ટ કરીએ આપડી, આ આપણા બનાવી જ આપડી ઓલું કામ કીએ, સપોર્ટ નથી કરતા.
ખાવા આવ્યો ને.
એ વારા ફરતી આમાં ઘડીક આ આવવું પડે, ઘડીક આ આવવું.
એમાં હાસી વાત છે.
અટક થેપલા ખા, ઘડીક નહીં ખાવા.
હા, પાછા ઘરે નહીં નહીં દે. હે
હા હા હા
ના, એવું ન હોય, તમારે હાવની ઘરે રાખ્યા. એમાં ઓલું હે મેકઅપ બોક્સ.
ઓલો તો ખાવાનું.
તો જોવો અમારા થેપલા મલક બધા હે, તમારે ખાવા તો આવો. જો આ જો કેમ ખાય. તો હાલો આપણે આગળનું મારા કલેજા આગળ જોઈએ.
હો.
તો મારા કલેજા આપણી હે ને બારોબાર નીકળે ને એવું તમને પાકું કાં કહી દી હું અમે કે કાં ની કાં આવ્યા. આપણો વ્લોગ હે ને એક આ પૂરો થાય અને બીજો આવી બીજો ભાગ મારા કલેજા એ તમને બતાવ્યું ને એમાં આવી કે અમે કેટ.
તો બીજા ભાગ માટે બના રહીજો કે.
તો બીજા ભાગ માટે બન્યા રહીજો, મારા બનેવી કહી દીધું મારા કલેજાવ. તો જો આપણી ડોહીમાં તૈયાર થઈ ગયા, પર્સનલ આપણે બીની નામ પાડે નાખ્યું કે ડોહીમાં બરોબર ને એ જ નામ રાખવાનું હે ને.
સાચી વાત છે.
યસ.
તો હાલો એ નામ પાડ નાખ્યું છે, આપણે નીકળી જાય એવું મારા બારોબાર.
એ મારે મેલવું.
કપાટ કરી દીધો એ.
તો આપણો વ્લોગ આ પૂરો થાય, બીજો વ્લોગ ચાલુ થાય.